નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકા ના રાજપૂત સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલા વિરૂદ્ધ મામલતદારને આવેદનપત્ર અપાયું. ઘોઘા તાલુકા ના રાજપૂત સમાજના આગેવાનો ઘોઘા તા. 9 એપ્રિલ 24ના રોજ બપોરના 3 વાગ્યાના અરસામાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનાઓ દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલ વિવાદિત ટિપ્પણી મામલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવા માંગ આવી. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
આજરોજ ગોહિલવાડ રાજપૂત સમાજ ઘોઘા તાલુકાના વતી અમે અહીંયા બધા જ ભાઈઓ આવેદનપત્ર આપવા આવ્યા છે, જે થોડા દિવસો પહેલાં રૂપાલા સાહેબે જે નિવેદન કર્યું છે કે રોટી બેટીના વ્યવહાર, એ તદ્દન જૂઠ છે. અને અમારી એક માંગણી છે સર્વ સમાજની કે રૂપાલાની ટિકિટ રાજકોટ જે ઉમેદવારી કરે છે એ રદ થવી જોઈએ, અને જો એ રદ નહીં થાય તો ગોહિલવાડ રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ ટોટલ ભારત વર્ષનો ઉગ્ર બનશે અને આનું જે કાંઈ થશે એ જવાબદારી સર્વતંત્રની રહેશે. જય હિન્દ, જય ભારત.